પૌવા બટેટા તૈયાર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. તો આજે શું બનાવવાનું છે એ તમને ખબર તો પડી જ ગઈ છે હવે વિડીયાના શરૂઆતમાં. તો આજે આપણે પૌવા બટેટા બનાવવાના છે, એ પણ એકદમ દેશી રીતમાં અને ગુજરાતીમાં. તો સરસ રીતે આપણે પૌવા બટેટા બનાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બટેટા કુકરમાં બાફવા મૂકી દેવાના છે, તો આપણે ચાલો કુકરમાં બાફવા મૂકી દઈએ. તો સરસ રીતે આપણે બાફવા મૂકી દીધા છે ગેસ ઉપર. તો એ બફાય ત્યાં સુધી આપણે લીલો મસાલો તૈયાર કરી નાખીએ. તો સરસ મજાનો એવો લીલો મસાલો આપણે તૈયાર કરી નાખ્યો છે. ટમેટા લીધા છે, લીલા મરચાં છે, લીંબુ છે. તો આપણે આમાં નાખવાનો છે પૌવા બટેટામાં, તો આપણે તૈયાર કરી નાખ્યું છે. તો આપણા બટેટા બફાઈ ગયા છે, હવે જોઈ લઈએ તો બફાઈ ગયા છે. સરસ મજાના એવા આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને ઉતારી લઈશું. સરસ રીતે આપણે તેની છાલ ઉતારી નાખશું. તો છાલ ઉતારી નાખીએ બધા બટેટાની ફટાફટ. તો જોઈ શકો છો, આપણે ફટાફટ છાલ ઉછેરી નાખીએ. તો સરસ મજાના એવા બટેટાની છાલ ઉછળી નાખી છે અને હવે આપણે તેનું કટિંગ કરવાનું છે. તો સરસ રીતે આપણે તેના કટિંગ કરી નાખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. પૌવા બટેટા બનાવવાના છે આપણે જોરદાર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો સરસ રીતે કટિંગ કરી નાખીએ. તો સરસ મજાનું એવું કટિંગ આપણે તૈયાર થઈ ગયું છે બટેટાનું. તો આપણે કટિંગ થઈ ગયું છે ને હવે આપણે લઈશું પૌવા. તો પૌવાને સરસ રીતે આપણે ધોઈ નાખ્યા છે. તો આ રીતે આપણે પેલા ધોઈ નાખશું ને આ રીતે આપણે નીસવવાના રહેશે. તો સરસ મજાનો એવો આપણે કાપડ લીધું છે ને તેમાં આપણે નીસવવા માટે મૂકી દીધા છે. સરસ રીતે આ રીતે આપણે સુકવવાના છે થોડી વાર. તો હવે આપણે એક તપેલું લઈશું, તેમાં નાખશું આપણે તેલ. તો સરસ રીતે તેલ નાખી દઈએ આપણે. આપણું તેલ થવા રાખીએ. તો તેલ થાય ત્યાં સુધીમાં આપણે બટેટા બફાણેલા છે, કટિંગ કરેલ છે, તેમાં આપણે હળદર નાખી છે, મીઠું નાખ્યું છે ને હવે નાખશું આપણે ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર પણ નાખ્યું આપણે. તો આપણું તેલ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં નાખશું રાઈ. તો આપણે રાઈ નાખી છે સરસ મજાની એવી. તો જોઈ શકો છો વિડીયોમાં, આપણે રાઈ નાખી દીધી છે અને હવે આપણે તેમાં મરચાંનો પેસ્ટ બનાવેલો હતો તે આપણે નાખશું. તો મરચાંનો પેસ્ટ પણ આપણે લીલા મરચાંનો પેસ્ટ નાખી રહ્યા છીએ. તો સરસ રીતે પેસ્ટ પણ આપણે નાખી દીધો છે.
તો થોડી વાર રહીને આપણે તેમાં ટમેટા એડ કરી દઈશું. તો આપણે ટમેટાની કટકી કરેલી હતી તેને પણ આપણે એડ કરી દીધી છે અને હવે આને સરસ રીતે આપણે પકવશું. તો સરસ રીતે પકવી રહ્યા છીએ આપણે, વિડીયોમાં તમે જોઈ શકો છો. આ રીતે આપણે પકવશું, થોડી વાર પકવવા રાવા દઈશું. તો સરસ મજાનું પકવશું અને મિક્સ કરશું સારી રીતે. તો હવે આપણે તેમાં નાખી દઈશું બટેટા. બફાઈ ગયેલા આપણા બટેટાનું કટિંગ હતું તે આપણે તેમાં અંદર એડ કરી દીધું છે અને હવે સરસ રીતે તેને આપણે મિક્સ કરી નાખશું. તો વિડીયોમાં જોઈ શકો છો, આપણે આ રીતે મિક્સ કરવાનું રહેશે. તો સરસ રીતે આપણે તેને મિક્સ કરી નાખશું. તો વિડીયોમાં બન્યા રહેજો, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો છો, આપણા બટેટા સરસ મજાના એવા પાકી ગયા છે અને હવે આપણે તેમાં પૌવા એડ કરવાના છે. તો આપણે પૌવા નાખી દઈશું તેમાં સરસ રીતે. તો જોઈ શકો છો, વિડીયોમાં આપણે પૌવા નાખી રહ્યા છીએ. તો સરસ મજાના એવા પૌવા આપણે નાખી દીધા છે અને હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ચાલો, મિક્સ કરી રહ્યા છીએ આપણે. આ રીતે મિક્સ કરવાનું રહેશે, તો મિક્સ કરી નાખીએ. તો સરસ મજાના એવા આપણે પૌવા બટેટા મિક્સ થઈ ગયા છે અને બનીને તૈયાર થવા આવી જ રહ્યા છે. તો બસ થોડીક જ વારમાં આપણા પૌવા બટેટા બનીને તૈયાર થઈ જશે. આપણે થોડી વાર તેને ગેસ પર પકાવવા રાવા દઈશું. તો થોડી વાર તેને રાવા દઈએ પકવવા. ત્યાં સુધીમાં આપણે તેમાં નાખવા માટે ખાંડ લઈશું થોડી, 2 ચમચી, અને લીંબુ આપણે તેમાં એડ કરશું. તો એક ફાડું આપણે લીંબુ લીધું છે, તો એ સરસ રીતે તેમાં આપણે રસ નાખ્યો છે ખાંડ ભેગો, 2 ચમચી ખાંડ છે. તો હવે તેને આપણે નાખી દઈશું પૌવા બટેટામાં. તો સરસ રીતે આપણે તેને પૌવા બટેટા મિક્સ કરશું અને પછી તેમાં આપણે તે નાખી દઈશું ખાંડ અને લીંબુનો રસ. તો સરસ રીતે આ રીતે આપણે નાખી દઈશું ને હવે તેને મિક્સ કરવાનું છે. તો આપણે તેને મિક્સ કરી નાખશું. વિડીયોમાં જોઈ શકો છો તમે, આ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરી નાખશું. સરસ મજાના એવા પૌવા બટેટા બને છે આ રીતે, ને એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો, એકદમ જોરદાર બને છે. આપણા પૌવા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં નાખશું લીલી કોથમરી. તો સરસ મજાની એવી લીલી કોથમરી આપણે નાખી રહ્યા છીએ. તો સરસ મજાના એવા બટેટા પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, પૌવા બટેટા જોરદાર બન્યા છે. આવી જાઓ બધા જમવા અને હું પણ જમવા બેસી જાઉં. તો આવી જાઓ અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલમાં આવા જ વીડિયો તમને જોવા મળશે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પૌવા બટેટા તૈયાર છે, આવી જાઓ બધા જમવા ને મળશું હવે નવા વિડીયોમાં. તો ચાલો હવે બધા જમવા.